ડાયાફ્રેમ બ્રીધિંગ આ એવી ટેકનિક છે કે જે વર્લ્ડના જેટલા બધા પ્લેયર્સ હશે કે જે લોકો મતલબ પાંચ કિલોમીટર, દસ kilometre, half marathon, full marathon કે કોઈ પણ જે કહેવાય રનિંગ એક્ટિવિટી કરતા હશે, એ દરેક વિધે જે બી જેટલા બી પ્લેયર્સ છે એ લોકોનું ડાયાફ્રેમ બ્રીધિંગ ચાલતું હશે ત્યારે જ એ એટલું સારું પરફોર્મન્સ આપી શકતા હશે. ઘણા વિદ્યાર્થી મિત્રો દોડવા જતા હશો તો તમને આનું એટલું પ્રોપર નોલેજ નહીં હોય. ડાયાફ્રેમ બ્રીધિંગ શું છે? એ આપણું જે કહેવાય બેલી, પેટની અંદરથી તમારું જે કહેવાય બ્રીધિંગ થશે. એક શ્વાસ જે તમે લો છો તો છાતી ફૂલે, અને બીજું જે બ્રીધિંગ છે બેલી બ્રીધિંગ બી એનો બીજો વર્ડ છે, તો એ તમારું એબડોમિનલ બ્રીધિંગ થવું જોઈએ. તમે કદાચ જોયું હશે, નાનું બાળક જ્યારે સૂઈ ગયું હોય છે ત્યારે એનું પેટ કેવું ફૂલતું હશે શ્વાસ લેશે ત્યારે, અને જ્યારે શ્વાસ કાઢશે ત્યારે પેટ અંદરની જશે. તો બસ સેમ આ જ ટેકનિક આપણે રનિંગમાં ઉપયોગ કરવાની છે. જો આ ટેકનિક તમને આવડી ગઈ તો હું તમને ચેલેન્જ કરું છું કે તમે દસ, પંદર, વીસ, પચીસ, હાફ મેરેથોન નહીં ફૂલ મેરેથોન સુધી બી તમારી પ્રેક્ટિસ જો સારી હશે તો તમે રનિંગ કરતા થઈ જશો. પણ આને શીખવા માટે જે કહેવાય કે તમારે ટાઈમ આપવો પડશે, એને પ્રેક્ટિસ કરવી પડશે. ઘણી વસ્તુ કેવું તમને ખબર છે, આજે મેં તમને સમજાવ્યું, ઘણા લોકો કહેશે કે હા આપણે કરશું, ત્રણ ચાર દિવસ કરે એમાં તમને ઇફેક્ટ નહીં દેખાય. તમે અત્યારથી સ્ટાર્ટ કરો, એક્ઝેક્ટ દસ દિવસ આ એક્સરસાઇઝ તમે ફોલો કરશો બેલી બ્રીધિંગ. હું તમને એના ડિટેલમાં સમજાવું છું કેવી રીતે થાય છે, અને પછી તમારું રનિંગ પરફોર્મન્સ કેવું છે તમે મને પર્સનલી કોલ કરીને કે અમારા કોઈ બી સોશિયલ મીડિયા માધ્યમથી તમે જણાવી શકશો. હવે ડાયાફ્રેમ બ્રીધિંગના બ્રીધિંગ તમારે સુધારવા માટે કેવી રીતે એને એક્સરસાઇઝ શીખવાની છે. પેટનો જે પાર્ટ છે, જ્યારે તમે રિલેક્સ દોડવાનું શરૂઆત કરો છો એની દસ પંદર મિનિટ પહેલાં તમે આ એક્સરસાઇઝ કરો, અને દોડી રનિંગ એક્ટિવિટી તમારી પત્યા પછી પણ તમે દસથી પંદર મિનિટ આ એક્સરસાઇઝ કરી શકશો. હવે કેવી રીતે કરવાની છે સમજો. જ્યારે તમે જેમ શવાસન કરીએ છીએ એમ આપણે તમારે આખું પ્રોપરલી નીચે સૂઈ જવાનું છે. પહેલી વસ્તુ ધ્યાનથી સમજો આ એક્સરસાઇઝ. સૂઈ ગયા પછી તમારે એક હાથ, જેમ કે જમણો હાથ છે, તમારે પેટ નાભીનો જે પાર્ટ છે આપણો એના ઉપર તમારે હાથ રાખવાનો છે, બરાબર. હવે જ્યારે તમે નોઝથી શ્વાસ લો ત્યારે તમારું પેટ લાઈક ફુગ્ગો કેવી રીતે ફૂલે આપણો, જેમ ફુગ્ગામાં તમે ફૂંક મારશો તો કેવું ફુગ્ગાનું જે બલૂન ફૂલતું હોય એમ એ જ રીતે એ જ મુવમેન્ટથી તમારું પેટ ફૂલવું જોઈએ. જો એ નથી થતું એનો મતલબ તમારું પ્રોપર બ્રીધિંગ, બેલી બ્રીધિંગ જે કહેવાય એ થતું નથી. બીજો એક ઓપ્શન છે કે તમે નોર્મલ કંઈક એકાદ કેજી જેટલું કંઈક વેટવાળી વસ્તુ રાખો, કાં તો બુક્સ કે એવું થોડું હેવી હોય તો તમારા પેટ ઉપર રાખો અને એને નોટિસ કરવાનું છે. જ્યારે તમે શ્વાસ લો છો એ સમયે તમારું પેટ ફૂલવું જોઈએ, અને એ જ રીતે નોઝથી ધીરે ધીરે પાછો શ્વાસ બહાર કાઢો ત્યારે તમારું પૂરેપૂરું પેટ ખાલી થવું જોઈએ. જો આ બ્રીધિંગ એક્સરસાઇઝ તમે દસ જ દિવસ, હું તો કહું છું દસ દિવસમાં તમને ગેરંટેડ તમને રિઝલ્ટ મળશે. જે લોકો શરૂઆત કરે છે અને એમને આ તકલીફ થતી હોય શ્વાસ ચડવાની, એ લોકો સૌથી પહેલાં ડાયાફ્રેમ બ્રીધિંગ શીખે, બેલી બ્રીધિંગ બી કહીશું આપણે એને, તો એની તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરો અને એનાથી તમને રનિંગ એક્ટિવિટીમાં બહુ જ એટલે હંડ્રેડ પર્સન્ટ બેનિફિટ મળશે.